ઉનાળાની ગરમીમાં ઠંડુ ખાવું પીવું ખૂબ જ મજા આવતી હોય છે. એમાં પણ જો બાળકોનું હોય કે મોટા હોય, બધાને chocolate milkshake જેવી વસ્તુ મળી જાય ને તો બધાને ખૂબ જ મજા આવી જતી હોય. અને સાચું કહું, મને ચોકલેટની રેસીપી ખૂબ જ ભાવતી હોય છે. તો મને પણ જ્યારે પણ ઈચ્છા થાય ને તો હું આ રીતે કોલ્ડ કોકો જરૂરથી બનાવું છું. આ રીતે બનેલો સુરતી કોલ્ડ કોકો એકદમ પરફેક્ટ રીત છે. તમે જ્યારે પણ બનાવશો પરફેક્ટ જ બનશે. તો કંઈ નથી કરવાનું, જાડા તળિયા વાસણમાં થોડુંક પાણી અથવા ઘી લગાવી લેવાનું અને એમાં 1 લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક, એટલે કે ગરમ કર્યા વગરનું જે પણ દૂધ તમને મળતું હોય ને એ લઈ લેવાનું. અને એમાંથી આપણે થોડુંક દૂધ, અડધો કપ જેટલું દૂધ આપણે કાઢી લેવાનું છે. ઠંડુ ઠંડુ હોય ને ત્યારે જ કાઢી લેવાનું, એને ગરમ કરવાનું નથી. તો અડધો કપ જેટલું એટલે 5થી 6 ચમચી જેટલું કાઢી લેવાનું અને પછી તેમાં 3 મોટી ચમચી જેટલો કોકો પાવડર ઉમેરી દેવાનો અને એમાં કોર્નસ્ટાર્ચ એટલે કે આરારૂટ પણ તમે એની જગ્યાએ ઉમેરી શકો છો. અને 2 ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો. મિલ્ક પાવડર ટોટલી ઓપ્શનલ છે, પણ દૂધ વધારે પડતું ઉકાળવું ન પડે ને એટલે મેં મિલ્ક પાવડર અંદર ઉમેર્યો છે. હવે બધી વસ્તુ મિક્સ થઈ જાય ને એટલે એને સાઈડમાં મૂકી દેવાની છે અને દૂધને આપણે ઉકળવા મૂકી દેવાનું છે. એક ઉભરો આવે ને ત્યાં સુધી એને આપણે ઉકળવાનું. પછી આવી રીતે ઉભરો આવી જાય ને એટલે આપણે જે સ્લરી બનાવીને રાખી હતી ને એને એક વખત સરસ મજાની હલાવી લેવાની. હલાવી લીધા પછી આપણે એને દૂધમાં ઉમેરી દેવાની. અને હા, અહીંયા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જ્યારે પણ સ્લરી ઉમેરો ત્યારે એક હાથેથી હલાવતા રહેજો અને એક હાથેથી અંદર ઉમેરતા રહેજો. પછી અંદર વાટકામાં પણ થોડુંક દૂધ પાછું ઉમેરીને સરસ મજાનું મિક્સ કરી દેવાનું, કેમ કે આટલી બધી વસ્તુ હોય તો જવા ના દેવાય એટલે. પછી આ દૂધને પાછું આપણે ઉકળવાનું છે, તો સાથે આપણે ખાંડ પણ ઉમેરી દઈએ. તો ખાંડ અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. મેં અડધો કપ જેટલી ખાંડ લીધી છે અને આપણે ખાંડ ઓગળી જાય ને આટલું ઘાટું થઈ જાય ને તમે જોઈ શકો છો ત્યાં સુધી આપણે એને ઉકાળવાનું છે. 4થી 5 મિનિટ જ ઉકાળવાનું છે, વધારે આપણે ઉકાળવાની જરૂર નથી. પછી એમાં આવી રીતે ચોકલેટ કમ્પાઉન્ડ આવે છે તે ઉમેરી દેવાનું છે. મેં અહીંયા ડાર્ક ચોકલેટ લીધી છે ને સાથે એસેન્સ લીધું છે, ચોકલેટ એસેન્સ તે ઉમેર્યું છે. હવે અહીંયા તમારે ચોકલેટ ન ઉમેરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ઇવન તમારી પાસે આવી રીતે ડાર્ક કમ્પાઉન્ડ ના હોય અને બીજી ચોકલેટ તમને ભાવતી હોય, ડેરી મિલ્ક છે, અમૂલની છે, તે પણ તમે અંદર ઉમેરી શકો છો. પછી આપણે આને ચોકલેટ ઓગળી જાય ને એટલું 1થી 2 મિનિટ સુધી જ આપણે એને ધીમા ગેસ ઉપર હલાવતું રહેવાનું અને પકાવી લેવાનું. બસ આપણે ચોકલેટ ઓગળી જાય ને એટલું જ એને પકાવવાનું છે. તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું આપણું અહીંયા કોલ્ડ કોકો બનીને નથી તૈયાર થયો પણ હોટ કોકો બની ગયો છે. હવે આને આપણે ઠંડુ થવા દેવાનો છે. તો સાઈડમાં જેટલી પણ વસ્તુ ચોટેલી હોય એને ઉખેડી લેવાની અને ઠંડી થવા દેવાની. ઠંડી થઈ જાય ને પછી જ આપણે એને બ્લેન્ડરથી આ રીતે બ્લેન્ડ કરી લેવાનું, અથવા તો તમે એને મિક્સરમાં પણ પીસી શકો છો. આ રીતે કરવાથી એકદમ સ્મૂધ આપણો કોલ્ડ કોકો બનીને તૈયાર થાય છે. તો એને સરસ મજાનો પીસી લેવાનો. પછી તમારી ઈચ્છા હોય તો તમે એને ફ્રીજમાં ઠંડુ થવા દઈ શકો છો. ઇવન તમે 1થી 2 દિવસ સુધી એને ફ્રીજમાં રાખી પણ શકો છો. પછી જ્યારે પણ સર્વ કરવો હોય તો આવી રીતે તમે એને આઈસ ક્યુબ સાથે સર્વ કરી શકો છો. ઇવન તમે એમનેમ ઠંડો રાખી દીધો હોય ફ્રીજમાં તો જ્યારે પણ ફ્રીજમાંથી કાઢીને તમે એને પી શકો છો. તો તૈયાર છે મસ્ત મજાનો સુરતી કોલ્ડ કોકો. તો ચોક્કસથી આ રીતે ટ્રાય કરજો અને રેસિપીને લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરી દેજો. તો આવજો, બાય બાય.